બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યાથી ભારતમાં ઉગ્ર આંદોલન. દિલ્હી, જમ્મુ કાશ્મીર અને પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યમાં લોકો ઉતર્યા રસ્તા પર. દિલ્હી સ્થિત બાંગ્લાદેશ હાઈકમિશન, ડેપ્યુટી હાઈકમિશનનો હજારો લોકોએ કર્યો ઘેરાવ. મોહમ્મદ યુનુસના પોસ્ટર્સને ખાસડા પહેરાવી વ્યક્ત કર્યો વિરોધ. અમેરિકન પ્રમુખ ટ્રમ્પે ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને આપી ક્રિસમસની ચોંકાવનારી ગિફ્ટ. ગેરકાયદે વસાહતીઓ બે લાખ સિત્તેર હજાર અને મફતમાં ટિકિટ લઈ અમેરિકા છોડવા ટ્રમ્પનો આગ્રહ. અમેરિકામાં દસ લાખ ગેરકાયદે વસાહતીઓની હકાલપટ્ટીની તૈયારી. બે હજાર પચીસના વર્ષમાં છ લાખ બાવીસ હજાર લોકોને તગેડી ચૂક્યું છે અમેરિકા. અમેરિકામાં વિઝા મુદ્દે શરૂ થયું ધર્મનું રાજકારણ. એચ વન બી વિઝામાં પોતાના લોકોને નોકરી આપવી તેને ટ્રમ્પ સરકારના ઉપપ્રમુખ જેડી વેન્સે ગણાવ્યું સાચું ખ્રિસ્તી રાજકારણ. કાયદેસરના વસાહતીઓ પર પ્રમુખ ટ્રમ્પની તવાઈને વેન્સનું સમર્થન. કંગાળ પાકિસ્તાનનું રૂપિયા ઊભા કરવા વધુ એક તરકટ. પાકિસ્તાનની સરકારી એરલાઇન્સ પીઆઈએની કરી હરાજી. આરિફ હબીબ ગ્રુપ બન્યું પીઆઈએનું ખરીદદાર. ચાર હજાર ત્રણસો વીસ કરોડમાં વેચાઈ પાકિસ્તાની ઇન્ટરનેશનલ એરલાઇન્સ. છવ્વીસ સભ્યના નવા મંત્રીમંડળની જેમ જ છવ્વીસ આઈએએસની બદલી સાથે રાજ્યની બ્યુરોક્રેસીમાં મોટા ફેરફાર. સંજીવ કુમાર મુખ્યમંત્રીના પ્રિન્સિપલ સેક્રેટરી અને અજય કુમારની પણ સીએમઓમાં એન્ટ્રી. ડોક્ટર વિક્રાંત પાંડે મુખ્યમંત્રીના એડિશનલ સેક્રેટરી પદે, તો અવંતિકા સિંહને સોંપાઈ જીએસપીસીની જવાબદારી. હવે મિલકત ખરીદનારાઓ માટે રોડ, કોમન પ્લોટ પર સ્ટેમ્પ ડ્યુટી અને દસ્તાવેજની વધશે ત્રીસથી ચાલીસ ટકા કિંમત. સુપર બિલ્ટઅપ એરિયાનું ક્ષેત્રફળ ગણીને કરાશે સ્ટેમ્પ ડ્યુટીની વસૂલાત. સરકારના નવા નિયમનો પરિપત્ર રદ કરવા સુરત કલેક્ટરમાં વકીલોએ કરી રજૂઆત. સરકારી અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં અપીલ બાદ વધી પીજીની એકસો બાર બેઠક. કોલેજોએ અપીલ કરતા નેશનલ મેડિકલ કમિશને સુનાવણી બાદ વધારી પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ પ્રવેશની બેઠક. હજુ પણ પીજીની બેઠકોમાં વધારો થવાની સંભાવના. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલ અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના નિવાસસ્થાને ઈડીના દરોડા. એનએ શાખાના ક્લાર્ક મયુરસિંહ ગોહિલ અને કલેક્ટરના પીએ જયરાજસિંહ જાડેજાના લખતર સ્થિત નિવાસસ્થાને પણ તપાસ. ઈડીએ દરોડા પાડ્યા તે તમામ જોડાયેલા છે એનએ શાખા સાથે. કૌભાંડ મામલે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે દરોડા પાડી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હોવાનું અનુમાન. બેંકોકથી લવાઈ રહેલા છ કરોડ અઠ્યાવીસ લાખના હાઇબ્રિડ ગાંજા સાથે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બેની ધરપકડ. ચેન્નઈના આધેડ અને તેની સ્ત્રી મિત્રની ટ્રોલી બેગના ગુપ્ત ખાનામાં સોળ પેકેટમાં છુપાવાયો હતો સત્તર કિલો છસો અઠ્ઠાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો. ડિલિવરી લેવા આવેલા ચેન્નઈના યુવાનને પણ એરપોર્ટ બહારથી ઝડપી લેવાયો.
અમદાવાદ ગ્રામ્ય પોલીસે સેલવાસા નજીક દરોડા પાડી ઝડપી દોઢ કરોડની કિંમતની બાવન હજાર ચાઇનીઝ દોરીની રીલ. સાણંદ, આણંદ, બાવળા, કોઠ અને દમણમાં પકડાયેલી ચાઇનીઝ દોરીનું જ્યાં ઉત્પાદન થયું હતું તે વંદના ઇન્ડસ્ટ્રીઝને કરાઈ સીલ. પ્લાસ્ટિક બેગનો વેસ્ટ ઓગાળી ગેરકાયદે તૈયાર કરાતી હતી જીવલેણ દોરી. અંતે અમદાવાદનો સુભાષ બ્રિજ તોડી પડાય તેવી શક્યતા. અલગ અલગ કન્સલ્ટન્ટ એજન્સીઓએ બ્રિજ તોડી પાડવાનો વિકલ્પ સૂચવ્યો હોવાના અહેવાલ. નવો પહોળો અને ફોર લેન બ્રિજ બનાવવાની આજે એએમસી જાહેરાત કરે તેવી શક્યતા. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ શરૂ થાય તે પહેલા જ વિવાદ. કાંકરિયા કાર્નિવલમાં ટિકિટ ખરીદનાર જ વીમાનો ક્લેમ કરી શકે તેવી કલમ રખાઈ હોવાના અખબારી અહેવાલ. ફ્રી એન્ટ્રીથી સાત દિવસ ચાલનારા કાર્નિવલ માટે કોર્પોરેશને લીધો છે પાંચ હજાર કરોડનો વીમો. સોના ચાંદીના બજારમાં આગ ઝરતી તેજી. એક જ દિવસમાં અમદાવાદના બજારોમાં ચાંદીના ભાવ સત્યાવીસો રૂપિયા ઉછળી થયા બે લાખ બાર હજાર પ્રતિ કિલો, તો સોનું પ્રતિ દસ ગ્રામ પહોંચ્યું એક લાખ ચાલીસ હજાર પાંચસો રૂપિયાની ટોચ પર. સોના ચાંદી બાદ હવે કોપરમાં પણ તેજીનું તોફાન. તાંબાનો બાર હજાર ડોલર ભાવ બોલાતા નવો રેકોર્ડ. ડોલર સામે રૂપિયામાં બે તરફી વધઘટ. પાઉન્ડ તથા યુરોના ભાવ ઝડપી ઉંચકાયા તો ડોલરનો બંધ ભાવ રૂપિયા નેવ્યાશી પોઈન્ટ બોતેર થયો. ડોલરનો વૈશ્વિક ઇન્ડેક્સ તૂટી અઠ્ઠાણુંની સપાટીને અંદર ઉતર્યો.
રાજકોટ અમદાવાદ વચ્ચે હાઈવે પર ફોરવ્હીલ ચાલકોને ટોલ ટેક્સ ભરવો પડે તેવી ભીતિ. સિક્સ લેનની અધકચરી કામગીરીની વચ્ચે પણ નવા વર્ષના પ્રારંભથી ટોલ ઉઘરાવવાનું શરૂ થાય તેવા સંકેત. હાલ ટોલ ન ઉઘરાવવા રાજ્ય સરકારે કેન્દ્રને કરી છે દરખાસ્ત. અમદાવાદ મનપા તળિયા ઝાટક તિજોરીને ભરવા દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ વિસ્તારના કેટલાક પ્લોટોનું કરશે વેચાણ. પ્લોટના વેચાણ થકી એક હજાર આઠસો બાવીસ કરોડની આવક ઊભી કરવાનો એએમસીનો પ્લાન. જાન્યુઆરીમાં બોડકદેવ, થલતેજ, મકરબા, ગોતા અને સોલાના પ્લોટની કરાશે હરાજી. અમદાવાદ મનપાએ છેલ્લા ત્રણ દિવસમાં નાઇટ દબાણ ઝુંબેશ ચલાવી સાતસો ફૂડ કાઉન્ટર, હોર્ડિંગ સહિતનો સામાન કર્યો જપ્ત. ડમરુ સર્કલ પાસે ઓગણપચાસ, પકવાન નજીક સિત્તેર વાહનોને કર્યા લોક. સ્નેહાંજલિ સોસાયટીના ત્રણ ગેરકાયદે મકાનનું કરાયું ડિમોલિશન. હવે અગિયાર ટ્રેનોમાં ઓટીપી નિયમ થઈ જશે લાગુ. અમદાવાદની વધુ ત્રણ ટ્રેનમાં આજથી તત્કાલ ટિકિટ માટે ઓટીપી ફરજિયાત. બાંદ્રા ટર્મિનસ, ગંગાનગર, બાંદ્રા બરૌની સહિતની ટ્રેનોમાં ટિકિટ બુકિંગ માટે ઓટીપી સિસ્ટમ લાગુ કરાઈ. નવા નિયમથી અટકશે ગેરકાયદે બુકિંગ. સુરત સ્ટેશનની કામગીરી વચ્ચે પાણીની લાઇન તૂટતા રાજમાર્ગ પર છવ્વીસ ડિસેમ્બરે રહેશે પાણી કાપ. રેલવે સ્ટેશન ઉપરાંત ચાર લાખની વસ્તીને નહીં મળે પાણી પુરવઠો. મહિના પહેલા સાધનો નહીં મળતા હંગામી ધોરણે કરાયું હતું રિપેરિંગ કામ.
યુનેસ્કોની મંજૂરી મળી જશે તો અમદાવાદ બાદ વડનગર બનશે ગુજરાતનું બીજું હેરિટેજ સિટી. યુનેસ્કોના એમ્બેસેડરે હાટકેશ્વર મંદિરથી બૌદ્ધ સાઇટ સુધીના વારસાનું કર્યું નિરીક્ષણ. સત્યાવીસો વર્ષનો અતૂટ ઇતિહાસ ધરાવતા વડનગરને વિશ્વના નકશા પર ચમકાવવાની તૈયારી. વડોદરામાં સિગ્નલ તોડનાર લોકોની હવે ખેર નહીં. નિયમો તોડનાર એંશી હજાર વાહન ચાલકોને અપાયા ઈ ચલણ. તેરથી બાવીસ ડિસેમ્બર સુધી ઓગણીસ વાહન ડિટેન કરી કરાઈ કાયદેસરની કાર્યવાહી. કમોસમી વરસાદથી પાક નુકસાનીની સહાય માટે જામનગર જિલ્લામાં એક લાખ ઓગણચાલીસ હજાર નવસો છન્નું અરજીઓ થઈ મંજૂર. ખેડૂતોને અત્યાર સુધી ચારસો સત્યાવીસ કરોડનું કરાયું ચૂકવણું. એક લાખ દસ હજાર ખેડૂતોના ખાતામાં જમા થયા ત્રણસો એંશી કરોડ. કુલ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ત્રેપન ખેડૂતોએ કરી હતી અરજી. મહેસાણા મહાનગરપાલિકાએ ત્રેવીસ દિવસમાં નવસો બાસઠ કરદાતાઓ પાસેથી કરી એંશી લાખની વેરાની વસૂલાત. વીસ દિવસમાં સાતસોથી વધુ ભૂતિયા વ્યવસાયકર્તાઓને નોટિસ અપાઈ. ચાલુ વર્ષે દસ હજાર ચારસો નવ્વાણું વ્યવસાયકર્તાઓ પાસેથી વસૂલાયો છ પોઈન્ટ અડતાળીસ કરોડ જેટલો વ્યવસાય વેરો.
મોંઘવારી અને જીડીપી માપવાની રીત ફેબ્રુઆરીથી બદલાશે. કેન્દ્ર સરકારે શરૂ કરી તૈયારી. જીડીપી અને આઈઆઈપી માટે નવું આધાર વર્ષ રહેશે બે હજાર બાવીસ ત્રેવીસ, જ્યારે છૂટક મોંઘવારી માટે આધાર વર્ષ રહેશે બે હજાર ચોવીસ. હાલ બે હજાર અગિયાર બારના આધારે આંકડાની થાય છે ગણતરી.
લંડનમાં લલિત મોદીની માલ્યાના જન્મદિવસે પાર્ટી. અમે ભારતના ભગોડાના નામથી લલિત મોદીને વિજય માલ્યાનો વિડીયો વાયરલ. ભારતની એજન્સી અને સરકાર પર હસી રહ્યા હોય તેવો ભાગેડુઓના વિડીયોથી સોશિયલ મીડિયા પર રોષ.
ઉત્તર ભારતમાં વધી ઠંડી. પહાડી રાજ્યોમાં હિમવર્ષાના કારણે ગગડ્યો પારો. ગાઢ ધુમ્મસના કારણે રેલવે અને હવાઈ સેવાને અસર. અનેક એરલાઇન્સે જાહેર કરી એડવાઇઝરી.
દિલ્હીમાં વધતા પ્રદૂષણના ઘાતક સ્તરને કારણે એર પ્યોરિફાયરની વધી માંગ. લોકો ઘર અને ઓફિસમાં કરી રહ્યા છે એર પ્યોરિફાયરનો ઉપયોગ. એર પ્યોરિફાયરની માંગમાં પાંચ ગણો વધારો. એર પ્યોરિફાયર પર જીએસટી અઢાર ટકાથી ઘટાડી પાંચ ટકા કરવા નાણામંત્રી સમક્ષ કરાઈ માંગ. હરિયાણામાં શ્વાસ રૂંધાવાથી પાંચ લોકોના મોત. કુરુક્ષેત્રની એક હોટેલમાં ઠંડીથી બચવા માટે પાંચ કામદારોએ કોલસો સળગાવી તાપણી કરી, બાદમાં દરવાજો બંધ રાખી સૂઈ ગયા. મંગળવારે સવારે જ્યારે તેઓ ઉઠ્યા નહીં ત્યારે આસપાસના લોકોને શંકા ગઈ અને તપાસ કરી તો તમામના મૃતદેહ રૂમમાંથી મળ્યા.
તુર્કીની રાજધાની અંકારામાં વિમાન દુર્ઘટના. લિબિયાના સેના પ્રમુખ જનરલ મોહમ્મદ અલી અહેમદ સહિત પાંચ લોકોના મોત. લિબિયાના પ્રધાનમંત્રીએ કરી દુર્ઘટનાની પુષ્ટિ. લિબિયાનું પ્રતિનિધિમંડળ તુર્કીએના સત્તાવાર પ્રવાસ બાદ પરત ફરી રહ્યું હતું ત્યારે બની દુર્ઘટના.
જૂનાગઢમાં યોજાનાર મહાશિવરાત્રીના મેળાને લઈને ગાંધીનગરમાં યોજાઈ બેઠક. નાયબ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં સંતો મહંતો સાથે ચર્ચા. ભક્તોની સુવિધા પર વિશેષ ધ્યાન આપવા તાકીદ. મેળાના આયોજન માટે આગામી દિવસોમાં પણ યોજાશે બેઠકો.
અમદાવાદની પ્રતિષ્ઠિત કિડની ઇન્સ્ટિટ્યૂટમાં કોઈપણ પ્રકારની પરીક્ષા લીધા સિવાય તેમજ જાહેરાત કર્યા સિવાય સીધી સરકારી નોકરી અપાઈ હોવાનો અખબારી અહેવાલ. તત્કાલીન નિયામકે ત્રણ વ્યક્તિની નિમણૂક કરી અઢી વર્ષમાં પચીસ લાખનો પગાર ચૂકવ્યાનો ખુલાસો. આઈકેડીઆરસીના કારસ્તાનનો ભાંડો ફૂટતા રાતોરાત ભરતી કરાયેલા લોકોને કરાયા ફરજ મુક્ત. રાજકીય પક્ષો અને સંસ્થાઓમાં દાન બતાવી ખોટા ક્લેમ કરનાર સામે ઇન્કમટેક્સ વિભાગની કાર્યવાહી. ખોટા ડિટેક્શન ક્લેમ પર નોટિસ ફટકારી સુધારા કરવા માટે એકત્રીસ ડિસેમ્બર સુધી અપાઈ તક. કરદાતાઓને આવકવેરા વિભાગે આપ્યા અલગ અલગ ત્રણ વિકલ્પ. બદનક્ષીના કેસમાં સંજયસિંહથી અલગ ટ્રાયલ ચલાવવા કેજરીવાલની ગુજરાત હાઈકોર્ટમાં રજૂઆત. સેશન્સ મેજિસ્ટ્રેટ કોર્ટે ટ્રાયલ અલગ કરવાની માંગણી નકારતા હાઈકોર્ટના ખખડાવ્યા દ્વાર. એપ્રિલ બે હજાર ત્રેવીસમાં સંજયસિંહ અને કેજરીવાલે ગુજરાત યુનિવર્સિટી અને પીએમની ડિગ્રી મુદ્દે કરી હતી ટિપ્પણી.
નિમણૂક કરાયેલા એલઆરડી જવાનો માટે સરકારની મોટી જાહેરાત. એલઆરડી જવાનોને જિલ્લા પસંદગી માટે વિકલ્પ આપવાની નાયબ મુખ્યમંત્રીએ કરી જાહેરાત. ગુજરાત પોલીસના ઇતિહાસમાં પ્રથમ વખત પોસ્ટિંગ માટે વિકલ્પ અપાશે. પોલીસના અગિયાર હજાર છસો સાત નવનિયુક્ત ઉમેદવારોને એનાયત કરાયા નિમણૂક પત્ર.
તમારું કયા કયા જિલ્લામાં તમને પોસ્ટિંગ આપવાનું તે પહેલા તમારી પાસે અલગ અલગ ઓપ્શન્સ માંગવામાં આવવાના છે. એ પહેલી વાર આ પ્રયાસ કરી રહ્યા છે.
નાગરિકો સાથે પ્રેમ અને લાગણીથી સંબંધ રાખવા નાયબ મુખ્યમંત્રીએ એલઆરડી જવાનોને આપી સલાહ. સામાન્ય વર્દી કરતા ખાખી વર્દીમાં વધુ દમ હોવાની સંઘવીએ કરી વાત. વર્દીનું માન જળવાઈ રહે તે રીતે કામ કરવા આપી સલાહ. તો નાગરિકોને મદદરૂપ થવા કરી અપીલ. નવી ભરતી માટે શારીરિક કસોટી જાન્યુઆરીમાં લેવાશે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે કડક કાર્યવાહી. ગોડાઉનમાંથી પકડાયું બે પોઈન્ટ પાંચ ટન જેટલું સિંગલ યુઝ પ્લાસ્ટિક. જપ્ત થયેલા પ્લાસ્ટિકની કિંમત દસ લાખથી વધુ. આ પહેલા પણ સુરેન્દ્રનગરમાંથી પકડાયો છે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો.
હાલોલથી ઝારખંડ લઈ જવાતો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત. જીપીસીબી, નગરપાલિકા અને પોલીસની સંયુક્ત કાર્યવાહી. બે ટ્રક જેટલો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત. તમામ જથ્થો હાલ દાહોદ નગરપાલિકામાં રાખવામાં આવ્યો.
વડોદરાના શિનોર તાલુકામાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ. શિનોરના સાદલી અને આનંદી ગામમાં કરી હતી ચોરી. એક સ્કૂલમાંથી રૂપિયા ચાર લાખ જ્યારે એક શોરૂમમાંથી સિત્તેર હજારથી વધુની ચોરી કરી હતી. સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પકડાયા તસ્કરો. ગૌશાળામાં આગથી અફરાતફરી. આણંદના વહેરાખાડી આશ્રમની ગૌશાળામાં દુર્ઘટના. પશુ આહાર માટે રાખેલા પૂળાનો જથ્થો બળીને રાખ. આણંદ ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓનો વિરોધ. પ્રાથમિક સુવિધાને લઈને વિદ્યાર્થીઓનો હલ્લાબોલ. છાશવારે લિફ્ટ બંધ રહેતી હોવાથી હાલાકી, નથી મળતું પીવાનું શુદ્ધ પાણી, ભોજનમાંથી વારંવાર નીકળે છે જીવાત. સમસ્યાનો ઉકેલ ન આવતા છાત્રોમાં રોષ. સાત વર્ષની દીકરીને દીક્ષા નહીં આપવા માતાએ કરી કોર્ટમાં એફિડેવિટ. પિતાની સંમતિ કે દીકરી પુખ્તવયની ન થાય ત્યાં સુધી દીક્ષા નહીં અપાય તેવું કોર્ટમાં માતાનું સોગંદનામું. બીજી જાન્યુઆરીએ કેસની વધુ સુનાવણી થશે. અમદાવાદનું વટવા ગાર્ડન બન્યું અસામાજિક તત્વોનો અડ્ડો. ચાર વર્ષથી ગાર્ડન બનીને તૈયાર, પણ જાળવણીના અભાવે લુખ્ખા તત્વોનો અડ્ડો બન્યો. વર્ષ બે હજાર બાવીસમાં તૈયાર થયું હોવા છતાં નથી ખુલ્લું મુકાયું ગાર્ડન. સુરતના ઈચ્છાપુરમાં સગર્ભા સાથે લૂંટની ઘટનાનું કરાયું રિકન્સ્ટ્રક્શન. પોલીસે આરોપીને કરાવ્યું કાયદાનું ભાન. સગર્ભાની આંખમાં મરચું નાખી ઘરમાંથી બે લાખની કરી હતી લૂંટ. બાદમાં પ્રેમિકા સાથે મનાલી ફરવા જતા પોલીસે લોકેશનના આધારે પકડી પાડ્યો. અમદાવાદના નરોડા વિસ્તારમાં પોલીસ અને એમસીની ટીમ ઉપર કરવામાં આવેલા પથ્થરમારાની ઘટનામાં પાંચની ધરપકડ. બનાવ બન્યો હતો સોમવારે સાંજે, જ્યારે કોર્પોરેશનની ટીમ અને પોલીસની ટીમ દબાણ હટાવવા ગઈ હતી. એ સમયે પાથરણાવાળાઓએ કરેલા પથ્થરમારામાં એક પોલીસ કર્મીને પહોંચી હતી ઈજા. લાંચ કેસમાં ઝડપાયેલા વડનગર સિવિલના તબીબ અધિક્ષક હર્ષિત પટેલને કોર્ટે છવ્વીસ ડિસેમ્બર સુધી આપ્યા રિમાન્ડ. કોન્ટ્રાક્ટર પાસે ગાડીના બિલ મંજૂર કરવા માંગી હતી વીસ હજારની લાંચ. એસીબીએ છટકું ગોઠવી આરોપીને લાંચની રકમ સ્વીકારતા સ્થળ પર જ દબોચી લીધા હતા. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ. હાથસણી વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં ગેસનું સિલિન્ડર ફાટતા મચી અફરાતફરી. ચંદ્રકાંત જોશીના મકાનમાં ફાટી નીકળી આગ. ઘર વખરી બળીને ખાખ. ફાયર વિભાગે આગ ઉપર મેળવ્યો કાબુ. રાજકોટના હીરાસર એરપોર્ટ નજીક નીકળ્યો અજગર. બેટી ગામના સરપંચે વન વિભાગને કરી જાણ. વન વિભાગે ભારતીય પ્રજાતિના અજગરનું કર્યું રેસ્ક્યુ. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના ચર્ચ સર્કલ નજીકની જગ્યા શ્રી સરકાર કરવા કલેક્ટરનો હુકમ. તત્વમ ઇમેજિંગ સેન્ટર નામથી સરકારી જગ્યાનો બિન અધિકૃત રીતે કરાતો હતો ઉપયોગ. સરકારી જગ્યામાં કરેલું બાંધકામ ત્રીસ દિવસમાં દૂર કરવા કરાયો આદેશ. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો આણંદમાં. મહાનગરપાલિકાની ટીમે ધનલક્ષ્મી પ્લાસ્ટિક નામની પેઢીમાં કરી તપાસ તો એક ટનથી વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મળી આવ્યો જથ્થો. અત્યાર સુધીનો સૌથી મોટો જથ્થો જપ્ત કરીને તેને નષ્ટ કરવા કરી કાર્યવાહી. થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે બહાર પાડ્યું જાહેરનામું. નાતાલ અને થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન ફટાકડા ફોડવા પર પ્રતિબંધ. માત્ર ઇકો ફ્રેન્ડલી ફટાકડા ફોડી શકાશે. ફટાકડાનું વેચાણ માત્ર લાયસન્સ ધારક વેપારીઓ જ કરી શકશે.
પોલીસની નિષ્ક્રિયતાથી અમદાવાદમાં સ્ટંટબાજો બન્યા બેફામ. સિંધુ ભવન રોડ પર બાઇક પર સવાર બે યુવાનોના જોખમી સ્ટન્ટ, વિડીયો થયો વાયરલ. સસ્તી પ્રસિદ્ધિના મોહમાં સ્ટંટબાજો બીજાના જીવ મૂકી રહ્યા છે જોખમમાં. પોલીસ આવા લુખાઓ સામે કાર્યવાહી કરે તેવી લોકોની માંગ. પોરબંદરની રાણાવાવ પોલીસે માથાભારે ટોળકી વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કરી કાર્યવાહી. નવ શખ્સો વિરુદ્ધ દાખલ કરાયો ગુજસીટોકનો ગુનો. છેલ્લા દસ વર્ષમાં આરોપીઓએ રાજ્યમાં અનેક સ્થળે કરી હતી ઘરફોડ ચોરી. ટોળકી સામે નોંધાયા છેતાળીસ ગુના.
ભાવનગર પોલીસે ડ્રોનની મદદથી જુગારીઓની કરી ધરપકડ. કુંભારવાડા મોતી તળાવ ખાર વિસ્તારમાં રમાતો હતો જુગાર. પોલીસે દરોડો પાડતા જુગારીઓ બચવા માટે ખાર વિસ્તારમાં ભરાયેલા પાણીમાં પડ્યા. આઠ શખ્સો સામે નોંધાયો ગુનો, તે પૈકી ત્રણ ઝડપાયા જ્યારે પાંચ થયા ફરાર. અમદાવાદના વટવામાંથી ઝડપાયો વિદેશી દારૂ. પંદર લાખની કિંમતના દારૂ સાથે વિક્રમ ઓડ, સાહિલ ઓડ અને મોહન ચાવડાની ધરપકડ. હરિયાણાથી મંગાવ્યો હતો દારૂ. ગોગા રાજપૂત નામના શખ્સને પોલીસે જાહેર કર્યો વોન્ટેડ.
મહેસાણા જિલ્લાની ઊંઝાની શાળાના આચાર્યની હત્યાના કેસમાં ધરપકડ. નર્સની હત્યા કરવા આચાર્ય કાજલ પટેલે કોન્ટ્રાક્ટ આપ્યો હોવાનો આરોપ. પતિની પ્રેમિકાની હત્યા માટે આપી હતી પંદર લાખની સોપારી. હત્યાના ષડયંત્રમાં અન્ય કોણ સામેલ છે તેને લઈ પોલીસે હાથ ધરી તપાસ.
સુરત એરપોર્ટ પર ઝડપાયો હાઇબ્રિડ ગાંજો. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે બે મુસાફરોને ઝડપી લીધા. છ કરોડ અઢાર લાખની કિંમતનો સત્તર કિલોથી વધુ હાઇબ્રિડ ગાંજો કરાયો જપ્ત. બંને આરોપીઓ તમિલનાડુના વતની, બેંકોક અને મલેશિયાથી ચલાવતા હતા નેટવર્ક.
સુરતના માંડવીમાં ધર્માંતરણના કેસમાં થયો નવો ખુલાસો. રામજી ચૌધરીની માતા જીનિકા ચૌધરીને મળેલી વન વિભાગની સનદની જમીન પર કરવામાં આવતી હતી પ્રાર્થના સભા. વન વિભાગે જીનિકા ચૌધરીને આપી નોટિસ. જરૂર લાગશે તો રદ કરાશે જમીનની સનદ.
રાજકોટ નજીક અઢી વર્ષથી કાર્યરત એમ્સમાં હજુ પણ સુપર સ્પેશિયાલિટીની સેવાનો અભાવ. એમ્સમાં હાલ ઓપરેશન માટે પંદર દિવસનું વેઇટિંગ. નવા છ ઓપરેશન થિયેટર કરાયા કાર્યરત. શરૂઆતમાં તો દૈનિક કેસનો આંક તેરસોને પાર કરી ગયા બાદ ફરી સાતસો પર પહોંચ્યો.
ફિલ્મ અભિનેતા આયુષ્માન ખુરાનાની પાંચમી ફિલ્મ એકસો કરોડની ક્લબમાં સામેલ. થામા ફિલ્મ એકસો કરોડની ક્લબમાં એન્ટ્રી કરવાની સાથે એક્ટરના કરિયરની સૌથી મોટી ઓપનર પણ બની. આગામી વર્ષે આયુષ્યની ચાર ફિલ્મ થશે રિલીઝ.
કચ્છના લોકસંગીત યુવા પ્રતિભા સંમેલન સાથે ભુજમાં ઉજવાશે કચ્છી સાહિત્ય ઉત્સવ. આવતીકાલથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી સ્મૃતિવનમાં વિવિધ કાર્યક્રમો થકી રજૂ કરાશે કચ્છનું મહત્વ. વડોદરામાં પોલીસ કર્મચારીઓને સ્વસ્થ રાખવા પહેલ. અઠવાડિયામાં ત્રણ વખત કરાવાશે એક કલાક યોગ. ત્રીસથી વધુ બોડી માસ ઇન્ડેક્સ ધરાવતા પચાસ પોલીસકર્મી સહિત એકસો પચીસ કર્મચારીઓની બનાવાઈ પ્રથમ બેન્ચ.
Fit India fit media અભિયાન હેઠળ મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો મહેસાણામાં. પત્રકારો માટે નિઃશુલ્ક આરોગ્ય સેવા કેમ્પનું કરાયું આયોજન. સામાન્ય સ્વાસ્થ્યની તપાસની સાથે સાથે blood pressure, diabetes, E C G, X-ray અને હિમોગ્લોબિન વગેરેની તપાસ કરવામાં આવી. મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંતર્ગત અઢારમી જાન્યુઆરી સુધી રજૂ કરી શકાશે દાવા અને વાંધાઓ. પોતાના નામ સમાવવા અથવા તો મતદાર યાદીમાંથી નામ બાકાત કરવા માટે મતદારો જરૂરી પુરાવા સાથે કરી શકશે અરજી. સત્યતા ચકાસ્યા બાદ અરજીઓનો કરાશે નિકાલ.
પેસેન્જર ટ્રેનના ભાડા વધારાના મુદ્દે ભારતીય રેલવે આવ્યો બચાવમાં. અગાઉની કોંગ્રેસ સરકાર પર જ ઢોળ્યો દોષનો ટોપલો. કોંગ્રેસે ભાડા ન વધાર્યા તેથી રેલવેને મસમોટી ખોટ પડી હોવાનો આપ્યો તર્ક. વર્તમાન ભાડા વધારાને વધતા પરિવહન ખર્ચ માટે ગણાવ્યો વ્યાજબી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનો કોંગ્રેસ પર પ્રહાર. કોંગ્રેસ પર ધર્મનિરપેક્ષતાની ખોટી વ્યાખ્યા ઊભી કરવાનો ગંભીર આરોપ. દેશમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે ખટરાગના મૂળમાં કોંગ્રેસને જવાબદાર ગણાવતા નીતિન ગડકરી. ફરી એક સાથે આવશે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે. મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી માટે યુબીટી અને એમએનએસ વચ્ચે થશે ગઠબંધન. ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરીને સત્તાવાર રીતે કરશે ગઠબંધનની જાહેરાત. ઇસરોની ઐતિહાસિક સિદ્ધિની વધુ એક ઉડાન. અમેરિકન કંપનીના નવી પેઢીના સંચાર ઉપગ્રહ બ્લુ બર્ડ બ્લોક ટુને અંતરિક્ષમાં મોકલશે ઇસરો. સેટેલાઇટના માધ્યમથી સીધી મોબાઈલ કનેક્ટિવિટીનો છે હેતુ. આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી થશે પ્રક્ષેપણ. અસમમાં તણાવપૂર્ણ સ્થિતિ યથાવત. કાર્બી આંગલોંગમાં ફરી ભડકી હિંસા. બે લોકોના મોત, અડતાળીસ લોકો ઘાયલ. મુખ્યમંત્રી હેમંતા બિસ્વા શર્માએ શાંતિ બહાલીના પ્રયાસ યથાવત હોવાની આપી જાણકારી.
બાંગ્લાદેશીઓની ગેરકાયદે ઘૂસણખોરીને લઈ અસમના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ વ્યક્ત કરી ચિંતા. દસ ટકા પણ ઘૂસણખોરી વધી તો અસમ બાંગ્લાદેશ બની જવાની હિમંત બિસ્વા શર્માએ વ્યક્ત કરી આશંકા. અસમમાં ચાલીસ ટકા લોકો બાંગ્લાદેશી હોવાનો ભાજપ શાસિત અસમના મુખ્યમંત્રીનો દાવો. ચીનના નાગરિકોને વિઝા આપવા મુદ્દે લાંચ લેવાના કેસમાં સાંસદ કાર્તિ ચિદમ્બરમ સામે આરોપ ઘડવા દિલ્હી કોર્ટના આદેશ. કાર્તિ ચિદમ્બરમ અને અન્ય છ વિરુદ્ધ આરોપ ઘડવા તો એક આરોપીને મુક્ત કરવા સીબીઆઈના વિશેષ જજે આપ્યો ઓર્ડર. કંબોડિયા અને થાઇલેન્ડ વચ્ચે તણાવની સ્થિતિ નથી થતી દૂર. સિસાકેટ પ્રાંત સાથે જોડાયેલી કંબોડિયાની સરહદ કરાવાઈ ખાલી. સરહદ નજીકના ઘરમાંથી લોકોને લઈ જવાયા શેલ્ટર હોમમાં. બંને દેશ એકબીજા પર કરી રહ્યા છે હુમલા.
રશિયન ડ્રોનનો તુર્કીના કાર્ગો શિપ પર હુમલો. કાળા સમુદ્રના રસ્તે યુક્રેન તરફ જતું હતું જહાજ. ડ્રોન હુમલા બાદ મચી ગઈ અફરાતફરી. કાળા સમુદ્રમાં રશિયાની સેના વધારી રહી છે હુમલા.
જેરુસલેમના પૂર્વ વિસ્તારમાં ઇઝરાયેલે તોડી પાડી ઇમારત. કોર્ટના આદેશ બાદ થઈ કાર્યવાહી. ઇમારતમાં રહેતા હતા આશરે નેવું લોકો. સમય મર્યાદામાં કાયદાકીય પ્રક્રિયા પૂરી નહીં થતા કરાઈ કાર્યવાહી.
અમેરિકામાં ફરી ગન કલ્ચરનો આતંક. વિલ્મિંગ્ટનમાં ફાયરિંગથી નાસભાગ. ગોળી વાગવાથી એક પોલીસકર્મીનું મોત. પોલીસે હુમલાખોરને પણ કર્યો ઠાર. અમેરિકાના પેન્સિલ્વેનિયામાં દુર્ઘટના. નર્સિંગ હોમમાં લાગી આગ. અચાનક થયેલા બ્લાસ્ટ બાદ ફાટી નીકળી આગ. હજી સુધી જાનહાનિના સમાચાર નહીં. ઇટલીમાં ઓઇલ ટેન્કરમાં લાગી આગ. બ્લાસ્ટ થયા બાદ સળગી ઉઠ્યું ઓઇલ ટેન્કર. ઇટલીના કેસર્ટા વિસ્તારમાં બની દુર્ઘટના. હાઈવે પર ભડકે બળતા ઓઇલ ટેન્કરના દ્રશ્યો આવ્યા સામે.
બ્રાઝિલમાં કુદરતનો માર. રિયો ગ્રાન્ડે ડો સુલમાં ભારે વરસાદ બાદ આવ્યું પૂર. નદીના તેજ પ્રવાહમાં ફસાયા ત્રણ માછીમાર. ફાયર ફાઇટર્સે ભારે જહેમત બાદ ફસાયેલા માછીમારોનો જીવ બચાવ્યો. ફ્રાન્સની રાજધાની પેરિસમાં ક્રિસમસનો જામ્યો માહોલ. ક્રિસમસનો તહેવાર નજીક આવતા જ માર્કેટમાં ચહલપહલ. ક્રિસમસ માટેનો સામાન ખરીદવા આવી રહ્યા છે લોકો. તહેવાર પહેલાથી જ જામ્યો માહોલ. ક્રિસમસના તહેવાર પહેલા અવનવી રીતે લોકો ઉજવણીમાં જોડાયા. હંગેરીની રાજધાની બુડાપેસ્ટમાં પ્રાણી સંગ્રહાલયમાં વિશેષ પાર્ટી. પશુઓની પસંદગીનું ભોજન લઈને આવ્યા લોકો. ક્રિસમસ નિમિત્તે લોકોની અનોખી ઉજવણી.
મંગળવારે ભારતીય શેરબજારમાં જોવા મળી નીરસતા. સેન્સેક્સ તેતાળીસ પોઈન્ટ ઘટીને પંચ્યાસી હજાર પાંચસો પચીસ પર બંધ થયો, જ્યારે નિફ્ટીમાં તેજી રહી. IT, pharma અને બેન્કિંગ શેર્સમાં વેચવાલી જોવા મળી. પંદર વર્ષ બાદ વિજય હજારે ટ્રોફી રમશે વિરાટ કોહલી. દિલ્હીની ટીમ તરફથી કોહલી ઉતરશે મેદાનમાં. લિસ્ટ એ ક્રિકેટમાં સોળ હજાર રન પૂરા કરવાથી માત્ર એક રન દૂર વિરાટ કોહલી. વિજય હજારે ટ્રોફીમાં દિલ્હી તરફથી કોહલી રમી ચૂક્યા છે સત્તર મેચ. વર્લ્ડ ચેમ્પિયન દીપ્તિ શર્માએ આઈસીસી રેન્કિંગમાં મચાવી ધૂમ, બની દુનિયાની number one T twenty bowler. જેમિમાની ટોપ ટેનમાં થઈ એન્ટ્રી, સ્મૃતિ મંધાનાને બીજા ક્રમે ધકેલાઈ. ક્રિસમસ પહેલા બીસીસીઆઈની મહિલા ક્રિકેટર્સને મોટી ગિફ્ટ. ડોમેસ્ટિક મેચ ફીઝમાં કર્યો અઢી ગણો વધારો. એક ફર્સ્ટ ક્લાસ અને વન ડે મેચ માટે મળશે પચાસ હજાર. ટીમમાં રિઝર્વ તરીકે પસંદ કરાયેલા ખેલાડીઓની મેચ ફીમાં પણ કરાયો બમ્પર વધારો. સિનિયર રિઝર્વ ખેલાડીઓની પ્રતિ દિવસ ફીસ દસ હજારથી વધારીને પચીસ હજાર કરાઈ. ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટમાં ઇન્ડોનેશિયાના બોલરે કંબોડિયા સામે એક ઓવરમાં પાંચ વિકેટ ઝડપીને રચ્યો ઇતિહાસ. એક ઓવરમાં પાંચ વિકેટ ઝડપનાર અઠ્યાવીસ વર્ષીય પ્રિયાંદના બન્યો વિશ્વનો પ્રથમ બોલર. અગાઉ શ્રીલંકાના બોલર લસિથ મલિંગાના નામે હતો આ રેકોર્ડ. ભારતના સ્ટાર જ્વેલિન ખેલાડી નીરજ ચોપરાએ પીએમ મોદી સાથે કરી મુલાકાત. પત્ની હિમાની મોર પણ હતી હાજર. રમતગમત સહિત અનેક મુદ્દાઓ પર કરી ચર્ચા. પીએમ મોદીએ પોસ્ટ કરી તસવીરો.
The Kapil Sharma show પર કસાયો કોપીરાઇટનો ગાળિયો. મંજૂરી વગર ત્રણ ગીતનો ઉપયોગ કર્યાનો લાગ્યો આરોપ. પ્રોડ્યુસર નેટફ્લિક્સ વિરુદ્ધ હાઈકોર્ટમાં પીપીએલે કરી અરજી. ગીતના ગેરકાયદેસર ઉપયોગથી થયેલી કમાણીનો ખુલાસો કરવા માંગ.